ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા વડોદરા શહેરના રેસકોર્સ સર્કલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે રેલી યોજીને સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દલિત સમાજના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રેલી યોજીને ભારત સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. દલિત અગ્રણીઓએ માંગ કરી કે દલિતોને લાયસન્સ આપવામાં આવે હથિયાર રાખવાનું, તેમજ સરકાર દલિતો પર થતા અત્યાચારો ડામવામાં નિષ્ફળ નીવડી છે તેવા આક્ષેપો પણ કર્યા હતા. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા વડોદરા શહેર રેસકોર્સ ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે જન આક્રોશ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. દેશમાં દલિત સમાજ પર વધતા જતા અત્યાચારોના વિરોધમાં રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. બહુજન સમાજ અને દલિત સમાજ પર થયેલા અત્યાચારોના વિરોધમાં ભીમ આર્મી ભારત એકતા મિશન વડોદરા જિલ્લા દ્વારા આજ રોજ રેસકોર્સ ખાતે આવેલા ડોક્ટર આંબેડકર સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં "મેં સરકાર હુંના બેનર પર ચપ્પલ મારો જન આક્રોશ વ્યક્ત કર્યો હતો, જેમાં દલિત સમાજ પર થતા અત્યાચારો માટે સરકાર એમને હથિયાર રાખવાનું લાયસન્સ આપે, સાથે દલિતો પર થતા અત્યાચારોને ડામવા માટે સરકાર નિષ્ફળ ગઈ હોવાય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે સરકાર વિરોધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં દલિત સમાજના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ આંદોલનમાં જોડાયા હતા.
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા જિલ્લા ટીમ દ્વારા આજ રોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રી આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે કે ભારતની અંદર દલિત, આદિવાસી અને મુસ્લિમ સમાજના સરેઆમ હત્યાઓ થઈ રહી છે, મારવામાં, આ બધું સરકારની સામે થઈ રહ્યું છે અને આ નાલાયક સરકાર બધું જોઈ રહી છે, અમારા માટે કોઈ નક્કર કાયદા બનાવતી નથી. એટલે અમે કલેક્ટર સાહેબને અને ભારત સરકારને માંગણી કરીએ છીએ કે જેવી રીતે બાળકના જન્મતા સાથે એમને જન્મનો દાખલો આપવામાં આવે છે, એવી રીતે જ અમને જન્મ સાથે હથિયારનું લાયસન્સ આપવામાં આવે અને પોલીસ પોતે સરકાર અમને બંદૂક આપે એવી અમારી માંગણી છે. અને આ માંગણી સંતોષવામાં નહીં આવે તો આખા ગુજરાતમાં જ્વલનશીલ આંદોલન કરવામાં આવશે, કારણ કે છાસવારે અમારા સમાજના લોકોને મારવામાં આવે છે, ક્યારે મૂછો રાખવા માટે, કોઈ પાણી પીવા માટે, કોઈ કોઈ ગામમાંથી વરઘોડો કરવા માટે. એટલે હવે વારંવાર આવી તાનાશાહી અમે સહન કરીએ અને એના માટે આજે અમારું જન આક્રોશ રેલી છે અને આ ધરના પ્રદર્શન છે. આ સરકારના કાન ખુલ્લા કરવા માટેની આંખો ખોલવા માટે થઈને આ આક્રોશ અમે આક્રોશ કરી રહ્યા છે. આંદોલન અત્યારે અમે કલાકો બાબા સાહેબ આંબેડકર સર્કલ રેસકોર્સ કરી રહ્યા છે. અહીંયાથી રેલી સ્વરૂપે અમે કલેક્ટર સાહેબ પાસે જવાના છે. મારું નામ રાજેશ રાઠોડ, સંકલ્પ કરી બધા ભીમ આર્મી ગુજરાત.